કે તેઓ સ્ટેજ પાસે આવે, સ્ટેજ ઉપર આવે. જસવંતભાઈ ગુરુજી સાથે શ્રી ભરતભાઈ એક કાંતાબેન, તેઓ પણ અહીં સ્ટેજ પાસે આવે એવી વિનંતી છે. શ્રી ભરતભાઈ એકલારાવાળા, તેઓ પણ અહીં સ્ટેજ પાસે આવે, તેમનું પણ ઝડપભેર આપણે સ્વાગત કરી લઈએ. શ્રી ભરતભાઈ. સાથે જ આપણે કથામાં વિલંબ ન થાય એટલા માટે કથાનો રસ, અમૃત રસ હવે આપણે ટૂંક સમયમાં જ શ્રી શરણાનંદજીના મુખે સાંભળવાના છે, ત્યારે એમાં વિલંબ ન થાય એટલા માટે હું શ્રી જસવંતભાઈ ગુરુજીને વિનંતી કરું કે તેઓ
સૌના પાવન ચરણમાં કોટી કોટી વંદન. આજના સાંઈધામના ચોથા દિવસે સાંઈ સતચરિત્રનો કથાનું રસપાન કરવા માટે આપણે સૌ બધા ભાગ્યવાન લોકો અહીંયા ભેગા થયા છે. કથાકાર પણ આપણા જ, આપણા ઘરના જ, પોતાના જ આત્મીય, એટલે બધાને એવું લાગે કે આ તો આપણા છે, એટલે મોડે મોડે જઈએ તો બી ચાલે ને વચ્ચેથી ઉઠી જઈએ તો બી ચાલે, કોઈ કંઈ કહેવાનો નથી ભાઈઓ. પણ આપણા કથાકાર એવા છે, આપણી કથા એવી છે, આધ્યાત્મિક લાભાર્થી છે. આધ્યાત્મિકનો અર્થ એવો થાય કે જગતના તમામ માનવ માત્ર માટે અહીંયા કોઈ જાતિ પાતિ ધર્મ સંપ્રદાય કાંઈ નથી આવતો, પણ આત્મા કલ્યાણ માટે અહીંયા કથા છે. તો શ્રી સાંઈ શરણાનંદજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. ભગવાન સાંઈનાથ એમ કહેવાય છે કે સમસ્ત બ્રહ્માંડના માલિક છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત. આપણા શાસ્ત્રો અનેક છે, પણ ગીતામાં ભગવાને એમ કીધું કે જ્યારે જરૂર પડે ત્યારે હું અવતાર લઉં, તે બી કેવા લઉં, ગમે તેવા અવતાર લઉં. એટલા માટે તુલસીદાસ મહારાજે પણ રામાયણમાં લખ્યો કે સિયા રામમય સબજગ જાને. આપણી દ્રષ્ટિ એવી પવિત્ર બની જાય કે આપણી દ્રષ્ટિમાં બધું ભગવાન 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 જ દેખાય. આપણી દ્રષ્ટિમાં કરુણા આવી જાય, દયા, માયા. આજે ચોથો દિવસ હું અહીંયા આવી નહીં શક્યો, શરીર લઈને તો આજે આવ્યો, પણ હું અહીંયા જ હતો, મન બધું અહીંયા જ હતું, પણ સંજોગ એવા કહેવાય ને કે જે બાબાની ઈચ્છા હોય તે જ અહીંયા પગલાં પાડી શકે. તો આજે સદભાગ્ય કે આજે આવી પહોંચ્યા કથા મંડપમાં. નહીં તો એમ કહેવાય છે અનેક જન્મના પુણ્યો ભેગા થાય તો જ એની યાત્રા થાય, કથા એ સાંભળી શકે. નહીં તો અમેરિકાથી જયંતિભાઈ જેવા જ એક ડાયાભાઈ હતા ભેંસદરાના, આવેલા કથામાં. 12 વાગે મોડે મોડે કથા શરૂ થવાની સુથારપાડામાં, એવો ફોન આવી ગયો કે તરત નીકળી ગયા, પછી કથા સાંભળી જ શક્યા. તેમ કહેવાય છે 7 જન્મના પુણ્યો ભેગા થાય તો ઘરથી કથામાં જવાનો વિચાર આવે. બીજા 7 જન્મના પુણ્યો એના જમા હોય, પુણ્ય તપે, કથા મંડપમાં જઈને બેસે, અને બીજા 7 જન્મના પુણ્ય જો હોય એના, એ કથા સાંભળી શકે.
તો આપણે બધા ભાગ્યશાળી છે, અહીંયા સુધી આવી ગયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ. આપણે કંઈ લાંબી વાત કંઈ કરવાની નથી. આપણે સાંઈ શરણાનંદજીના સાંઈ સતચરિત્ર, એમને અમૃતવાણીનો રસપાન આપણે કરવાનો છે. એટલા માટે આપણે વધુ સમય ન લેતા, ગયા વર્ષની મને વાત યાદ આવી. ઘણા એમ કહે કે સતીશભાઈ, શરણાનંદજી નહીં કે સતીશભાઈ, આ વ્યાસપીઠનો તો મોહ લાગી જાય પછી છૂટે નહીં એમ કે, એવા પણ ઘણા કહે. ત્યારે મેં કહેલું કે તમે ગુરુજી માનતા હોય ને તો આ ધંધો આપણે ચાલુ જ રાખવાનો. આ ધંધો એટલે કયો? આત્મકલ્યાણનો ધંધો. તો આજે તો આ ભગવાનનું નામમાં જેને કોઈ લોભ લાગી જાય ને, તો લોભ લાગવો જ જોઈએ, ભક્તિમાં લાગવો જ જોઈએ. એ આત્માને કલ્યાણ કરનારું સાધન છે. અહીંયા વિદ્યાર્થી પણ ઘણા બેઠા હશે, તો વિદ્યાર્થી માટે પણ હું કહી દઉં કે તમે ભણવામાં ખૂબ ધ્યાન આપો, ખૂબ મહેનત કરો, એ જ તમારા માટે ભક્તિ છે. તમે જે જે કંઈ કર્મ કરો એ બધી ભક્તિ જ છે. આજે લાપસી ખાધી રસોડામાં, બહુ સરસ લાગી મને, ત્યારે મને યાદ આવ્યું, કોઈ બાજુમાં કહેતા હતા કે જાણે મારામાં તો દ્રાક્ષ આવી એમ કે, એટલે દ્રાક્ષના વખાણ કરવા લાગ્યા. પણ જેના લીધે આ લાપસી મીઠી હતી એને કોઈ યાદ કરતું નથી. સાકર નાખેલી, ખાંડ નાખેલી, એના લીધે લાપસી કેટલી બધી મીઠી, એને બધા ભૂલી જાય. પણ આ સાંઈધામ એક એવું છે કે નાના નાના માણસનો ખ્યાલ રાખે. મને ખૂબ ગમ્યું કે દીપ પ્રાગટ્યમાં પણ રસોડા સમિતિના માણસો આવી ગયા. તો નાના નાના માણસની જ્યારે આપણે કાળજી રાખીએ, એવું સાંઈધામ અને સાંઈ બાબા બધાની કાળજી રાખે. સાંઈ સતચરિત્રમાં તો કીધું છે કે ભાઈઓ, તમે શિરડી આવવાની ઈચ્છા કરો ને તમે ન આવી શકો, ઘણી વખત પૈસા પણ ન હોય, કાંઈ વાંધો નહીં, તમે ખરા હૃદયથી મને યાદ કરશો ને, સાત સમુદ્ર પાર અમેરિકાથી પણ અહીંયા આવી હાજર થઈ જઈશ. કે મિત્રો, આ ભક્તિ બધી અનુભવવાની વાત છે, એટલે તમે પણ અનુભવ કરજો ને થશે. જો શ્રદ્ધા અને સબૂરી બે મંત્ર આપણા જીવનમાં આવી જશે ને, તો સાંઈ કૃપા આપણી સાથે જ છે. સાંઈ તો આપણી સાથે જ છે, ક્યાંય દૂર શોધવાની જરૂર નથી. કેમ કે જેને જેને ભગવાન મળ્યા છે ને, એ ગૃહસ્થી લોકોને પહેલાં મળ્યા. સંત તુકારામ, નામદેવ, એકનાથ, એમની પત્નીઓ બધી હતી, એને મળ્યા. સંન્યાસીને ભગવાન મળ્યા કે ન મળ્યા એ તો મને બી કંઈ ખબર નથી, કે મેં કોઈ જગ્યાએ મેં વાંચ્યું નથી એટલું બધું. પણ ગૃહસ્થાશ્રમમાં એવા સંતોને ભગવાન મળ્યા, જલારામને મળ્યા, પણ એની કસોટી પરીક્ષા પણ આવે. લગભગ ગઈકાલે અહીંયા બી કોઈ પરીક્ષા હતી લગભગ, એમાં કેટલા પાસ થયા તો સાંઈ બાબા જાણે. તો જીવનમાં ડગલે ને પગલે પરીક્ષાઓ આવે તો ભગવાન એટલી જ પ્રાર્થના કરવા, હે સાંઈનાથ, અમારી ડગલે ને પગલે આવતી પરીક્ષામાં તું અમારા પર દયા રાખજે, કરુણા રાખજે, અમે એમાં પાસ થઈ જઈએ. કેમ કે અરીસામાં મુખ નથી હોતું. અમારી બહેનો જરાક કશે જવાની તો એને પહેલો અરીસો જોઈએ, એને તો ઘરવાળા ખખડાવી નાખે, અરીસો નહીં હારો મળે એમ કે બીજો લાવજો. અરીસામાં મુખ નથી હોતું અને સંસારમાં સુખ નથી હોતું ભાઈઓ. અરીસામાં ખાલી આપણું પ્રતિબિંબ હોય, આપણું કંઈ મોઢું નહીં હોય તેમાં. ને સંસારમાં સુખ નથી હોતું છતાં આપણે સંસારમાં સુખ શોધ્યા કરીએ કે જીવન જીવતા આવડી જાય ને ન આવડે તો આ સત્સંગ કથામાં બધા આપણે જવું પડે. તે તો ઘણા એમ કહે આ તો પેલો સંપ્રદાયનો સત્સંગ તો આપણાથી નહીં જવાય એમ કે. ભાઈઓ, હજારો વર્ષથી આપણો સનાતન ધર્મ, 33 કરોડ દેવી દેવતા, બધા જ સંપ્રદાય આપણા, બધા જ દેવતા આપણા, એટલે ગુરુઓ પણ આપણા જ. હમણાં કુંભ મેળો આવવાના, કરોડો કરોડો લોકો આવવાના.